લાસ્ટ આપણે વિડીયો જોયો તો બેઝિક્સ આપણે જે વસ્તુ સમજી હતી કે શ્વાસ ચડે, પસીનો છૂટે, તો ઘણી વખત હાર્ટની પ્રોબ્લેમ હોય છે. એવા બધા લક્ષણોને નિગ્લેક્ટ કરીએ ત્યારે હાર્ટ સર્જરી સુધી પ્રોબ્લેમ જે છે પહોંચી જતી હોય છે. ત્યારે આજે આપણે શાલ્બી હોસ્પિટલ ખાતે અને આપણી સાથે ડૉક્ટર મહેશ પંડ્યા છે, સિનિયર ઇન્ટરનેશનલ હાર્ટ સર્જન છે. જ્યારે બધા લક્ષણોને લોકો નિગ્લેક્ટ કરે અને જ્યારે પ્રશ્ન હાર્ટ સર્જરી સુધી પહોંચી જતો હોય છે ત્યારે ખાસ શું ધ્યાન રાખવી બધા લક્ષણોની અંદર અને હૃદયની બીમારીની અંદર જ્યારે હાર્ટ સર્જરી કરવાનું આવે ત્યારે કઈ કઈ ટાઈપ્સ ઓફ ટ્રીટમેન્ટ હોય છે, એમના વિશે સમજાવો.
ડૉક્ટર કૃષ્ણા તમને જણાવ્યું કે પ્રિવેન્ટિવ આસ્પેક્ટ કયા હોઈ શકે અને હૃદયરોગના લક્ષણો કયા હોઈ શકે, પણ જ્યારે હાર્ટ એટેક આવી જાય ત્યારે શું કરવું એ સૌથી મોટો પ્રશ્ન ઘણા બધાને સતાવતો હોય છે. સૌથી મોટું કામ એ કરવાનું, સૌથી અગત્યનું કે ક્યારેય ડૉક્ટરને ઘેર બોલાવવાનો આગ્રહ ના કરતા. દુખાવો થતો હોય ત્યારે ડૉક્ટરને ઘેર બોલાવવા કરતાં તમે જ હોસ્પિટલે પહોંચો જ્યાં હાર્ટની બધી એડવાન્સ ટ્રીટમેન્ટ અવેલેબલ હોય. કારણ કે હાર્ટની નળી બંધ થાય ત્યારે જ હાર્ટ એટેક આવે અને જેવી નળી બંધ થાય એવા હૃદયના સ્નાયુઓને બ્લડ મળતું બંધ થાય, એ સ્નાયુઓ નબળા પડવા માંડે અને જો લાંબો ટાઈમ એ ચાલે તો એ સ્નાયુઓ, એ કોષો મૃત્યુ પામે, એ હાર્ટને પરમેનન્ટ ડેમેજ કરી નાખે. એટલે જ્યારે દુખાવો થાય ત્યારે ડૉક્ટરને ઘેર બોલાવવાનો આગ્રહ રાખીને ટાઈમ બગાડવો નહીં, એના કરતાં સીધું હોસ્પિટલમાં જ પહોંચી જવું. હવે સૌથી ફર્સ્ટ સ્ટેપ, જ્યારે હાર્ટ એટેક આવે ત્યારે સૌથી પહેલું સ્ટેપ આવે છે એન્જિયોગ્રાફી. કારણ કે હાર્ટની નળી બંધ થાય ત્યારે જ હાર્ટ એટેક આવતો હોય છે, એટલે પહેલાં એન્જિયોગ્રાફી કરીને જોવું પડે કે કઈ નળી કયા લેવલે બંધ છે. એન્જિયોગ્રાફી એક જાતની તપાસ છે, એ ટ્રીટમેન્ટ નથી. જેમ આપણે તાવ આવે ને મેલેરિયા, ટાઇફોઇડ બ્લડ ટેસ્ટ કરાવીએ અને એના ઉપરથી પછી એની ટ્રીટમેન્ટ નક્કી થાય, એ રીતે એન્જિયોગ્રાફી એક જાતની તપાસ છે, એ ટ્રીટમેન્ટ નથી. એનાથી હૃદયની નળીઓનું આપણને પિક્ચર ક્લિયર થાય કે એક બ્લોક છે, બે બ્લોક છે, એક નળીમાં છે, મલ્ટિપલ નળીમાં છે, આ રીતનું બધું, અને એની ઉપર ફર્ધર ટ્રીટમેન્ટ પ્લાન નક્કી થતો હોય છે. ખાસ કરીને એટેકના કેસમાં જ્યારે જે નળી બંધ થવાથી એટેક આવ્યો હોય એમાં આપણે એને ખોલી નાખી એમાં સ્ટેન્ટ મૂકવો પડે, જેને એન્જિયોપ્લાસ્ટી કહેવાય. પણ જે પેશન્ટને એટેક ના આવેલો હોય અને સાદા લક્ષણો હોય, જેમ કે ચાલવાથી છાતીમાં દુખાવો થતો હોય કે ખાધા પછી ઘણી વખત છાતીમાં ભાર લાગતો હોય કે ચાલવાથી શ્વાસ ચડતો હોય, એમાં જ્યારે આપણે એન્જિયોગ્રાફી કરીએ, એન્જિયોગ્રાફી પછી ત્રણ ટ્રીટમેન્ટ પ્લાન નક્કી થતા હોય છે. જો બ્લોકેજ ઓછા હોય, 60% કરતાં નીચે બ્લોકેજ હોય, સિવિયરિટી એની 60% કરતાં ઓછી હોય તો દવાઓથી ચાલી જતું હોય છે, એમાં કંઈ કરવાની જરૂર પડતી હોતી નથી. હા, દવાઓ કાયમ લેવી પડે. જો 60% કરતાં વધારે બ્લોકેજ હોય, 60-70% કરતાં, તો ડિપેન્ડિંગ ઓન નંબર ઓફ બ્લોકેજ અને બ્લોકેજના લોકેશન ક્યાં છે એ પ્રમાણે બે ટ્રીટમેન્ટ ઓપ્શન આવે. કાં તો એન્જિયોપ્લાસ્ટી આવે વિથ સ્ટેન્ટ અથવા તો બાયપાસ સર્જરી આવે. પણ આ ત્રણેય કેસમાં દવાઓ તો ચાલુ જ રહે, એ બેઝિક વસ્તુ છે. એવું નથી કે એન્જિયોપ્લાસ્ટી કે બાયપાસ કરાવી એટલે દવા બંધ થઈ જશે. ના, દવાઓ તો કાયમ લેવી જ પડશે. પણ જ્યારે દવાઓ એકલી કામ કરતી અટકી જાય ત્યારે જોડે આપણે એડિશનલ એન્જિયોપ્લાસ્ટી કે બાયપાસ કરવી પડે.
તો આપણે કયા લક્ષણોની અંદર કઈ ટ્રીટમેન્ટ લેવી જોઈએ એ પણ આપણે જાણ્યું. અને જ્યારે બાયપાસ સર્જરીની વાત આવતી હોય છે તો એ ટ્રીટમેન્ટ કઈ રીતે થતી હોય છે?
બાયપાસ સર્જરી છે બેઝિકલી ઓપરેટિવ પ્રોસિજર છે, જેમાં તમારે છાતી ખોલીને ઓપરેશન કરીને કરવાનું હોય છે. બાયપાસ સર્જરીમાં શું કરે કે એન્જિયોપ્લાસ્ટીમાં આપણે જે બ્લોકેજ હોય એને ખોલીએ, એ જ્યાં નળી સાંકડી હોય ત્યાં આપણે ખોલીએ, ત્યાં સ્ટેન્ટ મૂકીએ. બાયપાસ સર્જરીમાં બ્લોકેજને કોઈ ડિસ્ટર્બ નથી કરતું, બ્લોકેજ તો ત્યાંના ત્યાં જ રહે, પણ બ્લોકેજની નીચે જે નોર્મલ નળી હોય એને બ્લડ સપ્લાય ચાલુ કરે, એટલે એ બ્લોકેજને બાયપાસ કર્યો કહેવાય, એટલે બાયપાસ સર્જરી નામ પડેલું છે. એટલે એ બ્લોકેજની નીચે જે નોર્મલ નળી હોય ત્યાં બીજી નળી એક જોઈન્ટ કરી લે એઓર્ટામાંથી, એટલે બ્લડ હાર્ટને સર્ક્યુલેશન મળતું ચાલુ થઈ જાય, એ જાતની છે. એમાં ઓપરેશન કરવું પડે. જ્યારે એન્જિયોપ્લાસ્ટી છે એ વગર ઓપરેશને થાય. બાયપાસમાં જનરલ એનેસ્થેશિયા આપવો પડે એ થાય. જ્યારે એન્જિયોપ્લાસ્ટી છે એ આપણે લોકલ એનેસ્થેશિયામાં પેશન્ટ સંપૂર્ણ ભાનમાં હોય એ વખતે કરતા આવીએ છીએ. એટલે બંને વસ્તુમાં ફરક છે.
અને એના પછી આપણે જ્યારે સર્જરી એક વખત થઈ જાય, પેશન્ટને હાર્ટ એટેકનો હુમલો આવી ગયો હોય, આ બધા લક્ષણો હોય અને સર્જરી કરવી પડી હોય, તો સર્જરી પછી પેશન્ટે શું ધ્યાન રાખવાની હોય છે? દર્દીએ શું સાવચેતી રાખવાની હોય છે?
મેં પહેલાં પણ કીધું, સૌથી ઇમ્પોર્ટન્ટ છે દવાઓ. દવાઓ બંધ નહીં થાય, એટલે એવું મનમાં નહીં રાખવાનું કે સર્જરી થઈ ગઈ એટલે હવે દવાની જરૂર નથી. આ એપેન્ડિક્સ જેવી સર્જરી નથી, આ હૃદય રોગની છે. અને હૃદય રોગ હંમેશા તમે કંટ્રોલમાં રાખી શકો, તમે એને ક્યોર ના કરી શકો. મેલેરિયા ટાઇફોઇડની જેમ એનો કોઈ કોર્સ ના હોય, એ દવા તમારે હંમેશા લેવાની હોય. એટલે સૌથી ઇમ્પોર્ટન્ટ છે દવાઓ. બીજી વસ્તુ કે જે તમારા જોડે બીજા રોગ છે, જેમ કે ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, થાઇરોઇડ, કોલેસ્ટ્રોલની બીમારી, એને પણ કંટ્રોલમાં રાખવી પડે. એટલે ડાયાબિટીસ માટે તમારે ડાયટ કંટ્રોલ છે, પછી ડાયાબિટીસની ગોળીઓ છે. પ્લસ એકવાર તમારી સર્જરી થઈ જાય, તમારે રિકવરી ફેઝમાં ધીમે ધીમે તમારે ફિઝિકલ એક્ટિવિટી ચાલુ કરવી જોઈએ. ઇનિશિયલી તમે લો લેવલે ચાલુ કરી શકો, ઘરમાં વોકિંગ છે, થોડુંક બહાર વોકિંગ છે, પણ જેમ તમારો ટોલરન્સ ડેવલપ થતો જાય, તમારું બોડી ઇમ્પ્રૂવ થતું જાય, એ પ્રમાણે તમે એની સિવિયરિટી ધીમે ધીમે વધારી શકો.
સર, આપણે આ બધી જ વાત કરી કે હાર્ટ એટેક આવે તો શું કરવું, હાર્ટ એટેકની ટ્રીટમેન્ટ, ટ્રીટમેન્ટ પછી એમના લક્ષણો. પણ ઘણી વખત આપણે જન્મજાત હૃદયની અંદર વાલની બીમારીની જોતા હોઈએ છીએ સમસ્યા, એ સિવાય ધબકારાની સમસ્યા જોતા હોઈએ છીએ. તો આ બે વસ્તુ પણ જે હૃદયની એક બીમારીના લક્ષણો છે, બીમારી જ છે, તો એના સંદર્ભે આપ શું વિસ્તૃત માહિતી આપી શકો?
તો એમાં ઘણા બધા પ્રકારની હોય છે, જેમ કે પડદામાં કાણું હોવું, કોઈ વાલ જન્મથી સાંકડો હોવો, હૃદયમાંથી જે મુખ્ય નળી નીકળતી હોય એની પોઝિશનમાં અદલા બદલી થઈ જવી. આ બધા જુદા જુદા રોગની જુદી જુદી ટ્રીટમેન્ટ હોય છે. ઘણી વખત અમુક જગ્યાએ બહુ વાલ હૃદયના પડદામાં બહુ નાનું કાણું હોય તો જે ઉંમરને વધવા સાથે, શરીર ભરાવાની સાથે એ બંધ કુદરતી રીતે થઈ જતું હોય છે. પણ જો એવું બંધ ના થાય તો એને આપણે બંધ કરવું પડે. હવે પહેલાંના જમાનામાં એના માટે બી ઓપન હાર્ટ સર્જરી થતી હતી, પણ હવે એમાં બી નવી નવી ટેકનિક આવી ગઈ છે. એટલે એ હૃદયનું પડદાનું જે કાણું છે તમે એ ઓપરેશન વગર પણ આપણે બંધ કરી શકીએ. એના માટે ઓપન હાર્ટ સર્જરીની જરૂર રહેતી નથી. જ્યારે અમુક પ્રકારના કેસમાં ઓપન હાર્ટ સર્જરી કરવી પડતી હોય છે. હવે માની લો કે વાલ સાંકડો છે તો આપણે એને બલૂનથી બી ખોલી શકીએ, એના માટે ઓપન હાર્ટની જરૂર રહેતી નથી. પણ દરેક આ કોઈ એક જ રોગ નથી હોતો, આમાં મલ્ટિપલ પ્રકારના રોગ હોય છે અને દરેકની કન્ડિશન પ્રમાણે, એના ક્રાઇટેરિયા પ્રમાણે દરેકની ટ્રીટમેન્ટ, સર્જરી કરવી કે વિધાઉટ સર્જરી ટ્રીટમેન્ટ કરવી એ વસ્તુ નક્કી થતી હોય છે. હવે જે ધબકારાની બીમારી છે એ એના જુદા જુદા કારણો હોય છે. ઘણી વખત મોટી ઉંમર સાથે હૃદયની અમુક કન્ડક્શન ટિશ્યુને ઘસારો પહોંચે ઉંમરના તો ધબકારા ઘટી જતા હોય છે. અમુક લોકોના ધબકારા પુષ્કળ વધી પણ જતા હોય છે, કારણ કે ઘણી વખત હૃદયમાં એક્સ્ટ્રા સર્કિટ જેવું હોય, કન્ડક્શન સર્કિટ જેવું, કે જેનાથી હૃદયના ધબકારા બહુ વધી જાય. હવે આ દરેકની ટ્રીટમેન્ટ અલગ હોય છે. જેના ધબકારા ઘટી જતા હોય અને કાયમી ઘટેલા રહેતા હોય એમાં પેસમેકરની ટ્રીટમેન્ટ આવે. પેસમેકરના એ ઘણા પ્રકાર હોય છે, સિંગલ ચેમ્બર, ડબલ ચેમ્બર. એ પેશન્ટની રિક્વાયરમેન્ટ પ્રમાણે આપણે નક્કી કરતા આવીએ છીએ. હવે ઘણી વખત પુષ્કળ ધબકારા વારે ઘડીએ વધી જતા હોય અને પેશન્ટને ટ્રીટમેન્ટ થાય તો એમાં ઇલેક્ટ્રોફિઝિયોલોજીકલ સ્ટડી કરવો પડે અને કઈ એક્સ્ટ્રા સર્કિટ છે હૃદયમાં એ શોધી અને એને શેક આપીને બાળી નાખવી પડે, એ સર્કિટ બ્રેક કરવી પડે. આમાં ઓપન હાર્ટ કરવાની કોઈ જરૂર હોતી નથી. આ ઓપન હાર્ટ સર્જરી વગર પણ લોકલ એનેસ્થેશિયામાં આ વસ્તુ થઈ શકે છે. અમારી હોસ્પિટલમાં બધા જ પ્રકારની એડવાન્સ ટ્રીટમેન્ટ મળે છે. જેમ કે વાલની બલૂનથી ખોલવાનો, ઇવન વાલને ઓપન કર્યા વગર, હૃદયને ઓપન કર્યા વગર વાલ રિપ્લેસમેન્ટ પણ કરવું હોય તો પણ એ અહીંયા થાય છે. એટલે સર્જિકલ અને સર્જરી વગરના દરેક પ્રકારનું પેસમેકરથી માંડીને બધા જ પ્રકારની ટ્રીટમેન્ટ અહીંયા અવેલેબલ છે. ઇમરજન્સીમાં પેશન્ટ આવે તો ઇમરજન્સીમાં એટેકના પેશન્ટ માટે એન્જિયોગ્રાફી, એન્જિયોપ્લાસ્ટી આપણે અત્યારે નવી જ કેથલેબ છે, એ બધા જ પ્રકારની ટ્રીટમેન્ટ. અને ક્રિષ્ના ઇન્સ્ટિટ્યૂટ તો વર્ષોથી આ એક્ટિવિટી સાથે જોડાયેલું છે, હાર્ટ માટે પહેલેથી પ્રસિદ્ધ છે. લગભગ 98-99ની સાલથી અહીંયા આ બધી પ્રોસિજરો થતી આવે છે. એટલે મોર દેન 25 યર્સથી આ ઇન્સ્ટિટ્યૂટમાં આ પ્રોસિજર બધી થતી જ આવે છે હૃદયને લગતી. એટલે we are well equipped with all the facilities અને કોઈ પણ પ્રકારની હૃદયની એડવાન્સ ટ્રીટમેન્ટ અહીંયા
હાર્ટ એટેક જેવી બીમારીઓ છે અથવા તો કોઈ પણ બીમારીઓથી બચવા માટે, શરીરને ફિટ રહેવા માટે થઈને લોકો ફિટનેસ માટે થઈને જીમ જોઈન કરતા હોય છે. પણ આપણે વચ્ચે હમણાં હેડલાઇન્સ બની હતી કે જીમ દરમિયાન કેટલા બધા સેલિબ્રિટીઝ, 3થી 4 સેલિબ્રિટીઝ હમણાં જ જે છે કે જીમ કરતા હોય અને જીમ કરતા કરતા એમને હાર્ટ એટેક આવી જાય સડનલી, તો એ ઇસ્યુ શું હોઈ શકે?
સામાન્ય રીતે જો તમે રેગ્યુલર એક્સરસાઇઝ અને એને નેચરલ વેમાં કરતા હો, એટલે કે કોઈ પણ સપ્લિમેન્ટ્સ વગર, તો યુઝ્યુઅલી કશું થતું હોતું નથી. રેર કેસમાં એવું થાય કે ઘણી વખત હૃદયની દિવાલ જાડી હોય અને એક્સરસાઇઝ દરમિયાન હૃદયની તકલીફ થઈ શકે, સડન ડેથ થઈ શકે. પણ આપણા અત્યારે જે જોઈ રહ્યા છે કે ટીવી એક્ટર્સ કે ફિલ્મ એક્ટર્સમાં કે જે ડ્યુરિંગ જીમ કરતા એમને એટેક આવીને મરી ગયા, એ રીતે આપણે ન્યૂઝ પણ જોઈ રહ્યા છે. હવે એમાં એકલી એક્સરસાઇઝ જવાબદાર નથી, એક્સરસાઇઝ ઇનફેક્ટ બિલકુલ જવાબદાર નથી. અત્યારે તમે ફિલ્મ ઇન્ડસ્ટ્રીની તમે ડિમાન્ડ જોશો તો બધાને બોડી બનાવી છે, સિક્સ પેક્સ જોઈએ છે અને બધું જોઈએ છે, અને એ પણ લોકોને તરત જોઈએ છે. કોઈને હવે ધીરજ નથી રહી લાંબો ટાઈમ રાહ જોવામાં. એટલે આ લોકો એક્સરસાઇઝ સાથે જોડે જોડે ઘણા બધા સપ્લિમેન્ટ્સ લેતા હોય, જેમ કે ટેસ્ટો બુસ્ટર છે, એનાબોલિક સ્ટીરોઇડ છે, ફેટ કટર્સ છે, અને એ પણ એ ઘણા બધા હાઈ ડોઝમાં એ લોકો લેતા હોય છે. જ્યારે આ બધા કોમ્બિનેશન ભેગા થાય ત્યારે હાર્ટ એટેક આવી શકે. એમાં એક્સરસાઇઝ જવાબદાર નથી, પણ આ બધા જે કોમ્બિનેશન જે એના બોડી એનહાન્સર્સ લે છે એના હિસાબે થાય છે આ બધું. પ્લસ અત્યારે યુવાઓમાં તમે જુઓ તો સ્મોકિંગનું પ્રમાણ પણ વધી ગયું છે, ઇવન છોકરીઓમાં પણ સ્મોકિંગનું પ્રમાણ ખાસું વધી ગયું છે, ડ્રગ્સનું ચલણ વધી ગયું છે. જ્યારે આ બધું ભેગું થાય, આ બધા બધા ફેક્ટર ભેગા થાય ત્યારે એક્સરસાઇઝ વખતે પણ તમને આ તકલીફ થઈ શકે છે. પણ એના માટે એક્સરસાઇઝને બ્લેમ કરવાની કોઈ જરૂર નથી, બીજી બધા ફેક્ટર્સના હિસાબે આ બધું થતું હોય છે.